જય શ્રી કૃષ્ણ. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ પૂર્વાર્ધ અધ્યાય સત્તર. દાવાનળ પી જઈ શ્રીકૃષ્ણે સ્વજનોની રક્ષા કરી. પરીક્ષિત રાજાએ કહ્યું, કાલિયા નાગે નાગોનું સ્થાન રમણ દ્વીપ શા માટે તજ્યો હતો અને તેણે એકલાએ ગરુડનો શો અપરાધ કર્યો હતો? શ્રી શુકદેવજી બોલ્યા, હે મહાબાહુ રાજા, ગરુડના પક્ષ સર્પોએ પૂર્વે એક વૃક્ષના મૂળ આગળ દરેક મહિને એક સર્પનું બલિદાન જે ઠરાવ્યું હતું, તેમાં દરેક સર્પ પ્રત્યેક અમાસના દિવસે પોતાનું રક્ષણ કરનારા મહાત્મા ગરુડને પોતપોતાનો ભાગ આપ્યા કરતો હતો. પણ કદ્રુનો પુત્ર કાલિયા નાગ ઝેર અને પરાક્રમના મદથી મુક્ત થઈ ગરુડને બલિદાન આપતો ન હતો, પરંતુ ઉલટો ગરુડનું અપમાન કરી બીજાઓને આપેલું બલિદાન પોતે જ ખાઈ જતો. તે સાંભળી હે રાજન, ગરુડ કોપાયમાન થયો અને ભગવાન પ્રિય તે સમર્થ ગરુડ કાલિયા નાગનો નાશ કરવાની ઈચ્છાથી મોટો વેગ કરી તેની સામે દોડ્યો. એટલે અનેક ઊંચા મસ્તકવાળો, ઝેર અને દાંતરૂપી આયુધવાળો, ભયંકર જીભવાળો અને ફાટેલી ઉગ્ર આંખવાળો કાલિયા નાગ પણ વેગથી ઘસી આવતા ગરુડ સામે ઘસ્યો અને દાંત મારી ગરુડને કરડ્યો. આથી ભગવાનનું વાહન ત્રાક્ષણીય પુત્ર ગરુડ ઘણો ક્રોધાયમાન થયો. તેણે પ્રચંડ વેગ અને ઉગ્ર પરાક્રમ કરી કાલિયા નાગને દૂર ફેંકી દીધો અને તેના પર સુવર્ણ જેવી કાંતિવાળી પોતાની જમણી પાંખનો પ્રહાર કર્યો. કાલિયા નાગ ગરુડની પાંખનો પ્રહાર પામી અત્યંત વિહકળ થયો અને ગરુડ જેમાં પ્રવેશ કરી શકતો ન હતો એવા યમુનાના ઊંડા ધરામાં પેસી ગયો. એક સમયે ભૂખ્યો થયેલો ગરુડ સૌભરી ઋષિએ અટકાવ્યા છતાં પોતાના પ્રિય પક્ષ એક જળચર પ્રાણીને બળાત્કારે લઈ ગયો. એ જળચર માછલાનો રાજા હતો. તે એમ માર્યા ગયો ત્યાં માછલાને અત્યંત દુઃખી થયેલા જોઈ સૌભરી ઋષિએ ત્યાંના પ્રાણીઓનું કલ્યાણ કરવા આ પ્રમાણે કહ્યું, જો ગરુડ અહીં પ્રવેશ કરી માછલાઓને ખાશે તો તત્કાલ મરણ પામશે. આ હું સત્ય કહું છું. સૌભરી ઋષિના આ શાપને કેવળ કાળિયા નાગ જ જાણતો હતો, બીજા કોઈ જાણતા ન હતા અને તેથી જ ગરુડથી ભય પામી કાલિયા નાગ તે ધરામાં રહેતો હતો. હવે પણ હવે શ્રીકૃષ્ણ તેને ત્યાંથી કાઢી મૂક્યો. શ્રીકૃષ્ણ દિવ્ય માળા, ચંદન અને વસ્ત્રો ધારણ કરી ઉત્તમ મણીઓથી ભરપૂર અને સુવર્ણથી સુશોભિત થઈ બહાર નીકળ્યા. ત્યારે તેમણે જોઈને સર્વ ગોવાળિયા જેમ પ્રાણ મેળવી ઇન્દ્રિયો ઊભી થાય તેમ ઊભા થયા અને આનંદપૂર્ણ મનવાળા થઈ શ્રીકૃષ્ણને પ્રેમથી ભેટી પડ્યા.
હે કુરુવંશી રાજન, યશોદા, રોહિણી, નંદ, ગોપીઓને ગોવાળિયા શ્રીકૃષ્ણને મળી ભાનમાં આવ્યા અને તેઓના મનોરથો પૂર્ણ થયા. બળદેવજી શ્રીકૃષ્ણને ભેટી હસવા લાગ્યા, કેમ કે તેઓ તો શ્રીકૃષ્ણના પ્રભાવ જાણતા જ હતા અને વૃક્ષો, ગાયો, બળદો તથા વાછરડા પણ પરમ હર્ષ પામ્યા. એ વખતે નંદરાયના પુરોહિત બ્રાહ્મણોએ સ્ત્રીઓ સહિત આવી નંદજીને કહ્યું, કાલિયા નાગે ગયેલો તમારો પુત્ર છૂટ્યો તે બહુ સારું થયું. આ રીતે શ્રીકૃષ્ણ કાલિયા નાગથી છૂટ્યા તે નિમિત્તે તમે બ્રાહ્મણોને દાન આપો. હે રાજા, તે વખતે નંદરાય પ્રસન્ન મનથી બ્રાહ્મણોને ગાયો તથા સુવર્ણનું દાન આપ્યું. તે પછી જાણે પોતાનું નાશ પામેલું સંતાન શ્રીકૃષ્ણ જેને પાછું મળ્યું હતું તે મહાભાગ્યશાળી સતી યશોદા શ્રીકૃષ્ણને ભેટી ખોળામાં બેસાડી વારંવાર હર્ષના આંસુ વરસાવવા લાગ્યા. હે રાજેન્દ્ર, ભૂખ, તરસ અને થાકથી દુર્બળ થયેલા વ્રજવાસીઓએ તથા તેમની ગાયોએ તે રાત્રિ યમુના નદીના તીર પર જ ગાળી. તે વખતે ગ્રીષ્મ ઋતુનો સમય હતો, જેથી મધ્યરાત્રિના સમયે વનમાં દાવાનળ સળગ્યો. તેણે નિદ્રાવેશ થયેલા વ્રજવાસીઓને ચોતરફથી ઘેરી લઈ તેમને ત્યાં બાળી નાખવાની તૈયારી કરી હતી. તે વેળા દાવાનળથી બળતા વ્રજવાસીઓ એકદમ ગભરાટમાં ઊભા થઈ માયાથી મનુષ્ય બનેલા શ્રીકૃષ્ણને શરણે જઈ કહેવા લાગ્યા, હે કૃષ્ણ, હે મહાભાગ્યશાળી કૃષ્ણ, હે મહાપરાક્રમી બળરામ, આ ભયંકર અગ્નિ અમારા સેવક અમને ગાળી જાય છે. હે પ્રભુ, અતિ દુસ્તર કાળરૂપ આ અગ્નિ સ્વજનનું તમે રક્ષણ કરો. સર્વ તરફથી નિર્ભય તમારા ચરણ તજવા અમે સમર્થ નથી. એ પ્રમાણે પોતાના ભક્તજન વ્રજવાસીઓની વ્યાકુળતા જોઈ જગતના ઈશ્વર અનંત અને અનંત શક્તિ ધારણ કરનારા શ્રીકૃષ્ણ તે તીવ્ર અગ્નિને પી ગયા. Shreemad Bhagwat Mahapuran દસમ સ્કંદ અધ્યાય સત્તર સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.